તમારે મચ્છરની જાળી તમારા બારીમાં તેમજ તમારા દરવાજામાં કઈ રીતે લગાડવાની અને જોઈ લો, તમારે સૌથી પહેલા મને મેઝરમેન્ટ કરીને માપ આપવાનું છે. હું તમને આવી રીતે કમ્પ્લીટ મચ્છરની જાળી આપીશ. આપ્યા પછી તમારે આવી રીતે જાળી જોઈ લેવાની છે. ઓકે, જોઈ લીધી. પછી હું તમને સાથે આ ફ્રીમાં વેલક્રો આપીશ. આ વેલક્રો સ્પેશિયલ અધેસિવ આવશે. ઓકે, આ તમારે વેલક્રો આ રીતે ચોંટાડી દેવાનો છે મિત્રો. ઓકે ઓકે, ચાલો ચોંટાડી દીધો. ઓકે, ચારે બાજુ વેલક્રો માર્યા પછી સાથે હું તમને આવી રીતે સ્ક્રૂ આપીશ અને સ્ક્રૂ તમારે આવા સ્ક્રૂ ડ્રાઈવથી તમે પીલી શકો છો વગર હોલ પાડ્યા વગર. જુઓ, આ સ્ક્રૂ ફરજિયાત પીલવા પડશે. આ સ્ક્રૂ પીલશો ને તો તમે ગમે એટલી વખત જાળી ખોલબંધ કરશો ને તો પાછળનો જો અધેસિવ વેલક્રો છે ને નીકળશે નહીં, અને તમે સ્ક્રૂ નહીં મારો ને તો તમારો વેલક્રો બહાર આવી જશે એક જ મહિનાની અંદર. એટલે સ્ક્રૂ ફરજિયાત તમારે મારવાના છે. જુઓ, આ રીતે તમારે, ઓકે, આવી રીતે ચારે બાજુ મારી દીધા. આવી રીતે સ્ક્રૂ મારી દીધા છે. હવે સાથે આ જાળી છે. જાળી કઈ રીતે તમારે આ રીતે જાળી લગાડી દેવાની. જો, આ જાળી લાગી ગયેલી. તમે એનું ખાલી ફિનિશિંગ જો, જાળીમાં એક ફોલો પણ નથી પડ્યો. તમે જુઓ, 100% ફિનિશિંગ. આવી પણ તમારે મચ્છરની જાળી તમારા ઘરમાં તેમજ ઓફિસમાં લગાડવી હોય તો નીચે નંબર આપેલો પર જલ્દી સે જલ્દી કોન્ટેક્ટ કરો. Thank you.